વિદ્યાર્થી મિત્રો, NEET 2024ની તમે એક્ઝામ આપી દીધી. NTA દ્વારા ઓફિશિયલ આન્સર કી પણ આપી દેવામાં આવી છે. તમે કદાચ તમારા માર્ક્સ કાઉન્ટ કરી લીધા હશે કે આ વર્ષે તમારા કેટલા માર્ક્સ થાય છે. વિદ્યાર્થીઓ, જોઈએ એટલા સ્કોર કવર થતો નથી. તમે વિચારી રહ્યા છો ડ્રોપ લેવાનું, ડ્રોપ લઈને ગુજરાતની શ્રેષ્ઠ ફેકલ્ટી પાસે ભણી અને તમારું જે ડોક્ટર બનવાનું સપનું છે એને દોસ્તો સાકાર કરવા ઈચ્છો છો, તો Chemistry by NIMESH સરની પૂરી ટીમ તમારા માટે દોસ્તો લઈને આવી ચૂકી છે NEET 2025 માટેની એક સ્પેશિયલ Dropper Batch. અને વિદ્યાર્થી મિત્રો, આપણી જે આ Dropper Batch છે એ આવતીકાલથી, એટલે કે તારીખ 1/6/2024થી શરૂ થવા જઈ રહી છે. જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ તો આ Dropper Batchની અંદર chemistry, physics, biology all subject તમને આપણા પ્લેટફોર્મ પર મળી રહેવાના છે. જેની અંદર ધોરણ 11, 12 સાયન્સનો આખે આખો સિલેબસ એકદમ બેઝિકથી કવર કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આ લાઈવ કોર્સની અંદર દરેકે દરેક તમારા કોન્સેપ્ટ ક્લિયર થશે. મેક્સિમમ MCQની પ્રેક્ટિસ પણ લાઈવ કવર કરાવવામાં આવશે. સાથે સાથે દોસ્તો, અગાઉના વર્ષોનું પેપર સોલ્યુશન પણ તમને મળશે. આગળ વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ આ કોર્સની વિશેષતાની, તો વિદ્યાર્થી મિત્રો, આ કોર્સની અંદર સોમવારથી શનિવાર દરેકે દરેક વિષયના રોજે લાઈવ લેક્ચર આવશે. જેની અંદર કેમેસ્ટ્રીનો લેક્ચર, ફિઝિક્સનો લેક્ચર, બાયોલોજી NEET અને બાયોલોજી NCERT textbook પણ લાઈન ટુ લાઈન કવર થશે. એટલે કે રોજે ચાર ચાર લાઈવ લેક્ચર આવશે. અને આ લાઈવ લેક્ચર પણ કેવા? લાઈવ ઇન્ટરેક્ટિવ લેક્ચર, કે જેની અંદર તમે તમારા ડાઉટ બોલીને પણ પૂછી શકો છો, મેસેજ કરીને પણ પૂછી શકો છો. તમને એવું લાગે કે આવી રીતે મારા ડાઉટ પૂછવાથી અમારા ડાઉટનું સોલ્યુશન મળી જાય, તો આ દરેકે દરેક ફેસિલિટી આપણી એપ્લિકેશનની અંદર છે. દરેકે દરેક લેક્ચર લાઈવ આવશે. દરેકે દરેક લાઈવ લેક્ચરનું રેકોર્ડિંગ પણ આપીએ છીએ, જેથી વિદ્યાર્થી અનલિમિટેડ વખત રિવિઝન કરી શકે. આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ, દરેક વિષયનું સંપૂર્ણ મટીરિયલ, પ્રેક્ટિસ માટે પણ ડેઇલી વર્કશીટ મળશે. આનું પણ તમને સોલ્યુશન આપવામાં આવશે. દર 2 દિવસે DPP exam લેવાશે. એટલે કે તમારો જેમ જેમ સિલેબસ ચાલતો જાય છે, દર 2 દિવસે તમારી એક્ઝામ, જેથી કરીને તમે કન્ટિન્યુ અપડેટેડ રહી શકો. અને દર રવિવારે 720 માર્ક્સની એક્ઝામ રહેશે. આનું પણ તમને દરેકનું સોલ્યુશન આપવામાં આવશે. અને સાથે સાથે તમારા જે કોઈ પણ ડાઉટ છે, માનો કે લાઈવ લેક્ચરની અંદર તો તમે તમારા ડાઉટ પૂછી લીધા, લેક્ચર પૂરો થયા પછી જ્યારે તમે રીડિંગ કરવા બેસો છો ત્યારે તમને કોઈ ડાઉટ લાગે છે, તો દરેકે દરેક શિક્ષક મિત્રોના પર્સનલ કોન્ટેક્ટ નંબર પણ મળશે. તમે એમને એની ટાઈમ કોલ અથવા મેસેજ કરીને પણ તમારા દરેક ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, NEET 2024ની અંદર જે કાંઈ પણ ભૂલો થઈ છે, આ ભૂલોને આપણે રિપીટ નથી કરવાની. આ દરેકે દરેક રિપીટ જે તમારે ભૂલો છે એ રિપીટ ના થાય એ માટે આની અંદર NEET 2025 માટે એક પ્રોપર પ્લાનિંગ પણ તમને આપવામાં આવશે.
સાથે સાથે ઓછા સમયની અંદર MCQ ને કેવી રીતે સોલ્વ કરવા એની ઇઝી ટ્રિક્સ એન્ડ ટિપ્સ તમને આપવામાં આવશે. આગળ વિદ્યાર્થી મિત્રો, જો વાત કરીએ તો આ બેચ આવતીકાલ એટલે કે તારીખ 1/6/2024થી શરૂ થઈ રહી છે અને આ બેચ ચાલશે આપણી એપ્લિકેશન Chemistry by NIMESH sir ઉપર, જે Android, iOS, laptop, PC, tablet, smart TV દરેકે દરેક જગ્યાએ અવેલેબલ છે. આગળ વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ આ બેચની ફીસ, તો ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમમાં છે. ઓનલાઈન બેચની ફી કોઈ પણ એક વિષય 5999, માનો કે તમે કોઈ બે વિષય રાખો છો તો 9999 અને ત્રણેય વિષયની ફી છે 15,000 રૂપિયા, જે તમને મળશે, પ્રથમ 101 વિદ્યાર્થીને મળશે માત્ર 11,999 રૂપિયા ફીની અંદર. પણ વિદ્યાર્થી મિત્રો, આ ફીની અંદર હજી પણ તમારા માટે એક સરપ્રાઈઝ છે, જેની તમારે કોઈ એક્સ્ટ્રા ફીસ આપવાની નથી. વિદ્યાર્થીઓ, આ ફી જે છે આખા વર્ષ માટેની ફી છે અને સાથે સાથે માત્ર આટલી ફીની અંદર તમને વિદ્યાર્થી મિત્રો NEET 2024ની અંદર આપણે જે લાઈવ કોર્સ ચલાવેલો છે એનું પણ રેકોર્ડિંગ ફ્રી, એટલે કે એક ફીની અંદર બે કોર્સ, જેની અંદર NEET 2024નો કોર્સ એકદમ ફ્રી અને NEET 2025ની Dropper Batch જે લાઈવ છે એ આખે આખી એક્સેસ મળશે. વિદ્યાર્થીઓ, આગળ વાત કરીએ આપણે ઓફલાઈન બેચની ફીસ, તો કોઈ પણ એક વિષય 25,000, કોઈ પણ બે વિષય 45, ત્રણ વિષયની 65,000 ફી છે, જે પ્રથમ 50 વિદ્યાર્થીઓને મળશે માત્ર 60,000 રૂપિયા ફીની અંદર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે આ કોર્સની અંદર એનરોલ કેવી રીતે થવાનું છે. તો આ કોર્સની અંદર જોડાવા માટે તમે ફોનપે, ગૂગલ પે અથવા તો પેટીએમ દ્વારા આ નંબર ઉપર પેમેન્ટ કરી શકો છો. બેંક દ્વારા પેમેન્ટ કરવા માંગતા હોય તો પણ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો. માનો કે તમે ઓફલાઈન આપણા સેન્ટર પર આવી રૂબરૂ ફી પેમેન્ટ કરવા માંગો છો તો પણ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ફી પેમેન્ટ કર્યા પછી તમારે મને કેટલી વસ્તુ મોકલવાની છે? તો એક તો વિદ્યાર્થીનું નામ, બીજું જે નંબર પર ક્લાસ શરૂ કરવાના હોય મોબાઈલ નંબર, ત્રીજું પેમેન્ટ કરેલો ફોટો અને ચોથું બેચનું નામ NEET 2025 Dropper Batch. આટલી ડિટેલ તમે આ નંબર ઉપર વોટ્સઅપ કરશો એટલે તમારું એડમિશન કન્ફર્મ થઈ જશે અને આ બેચની અંદર તમારા લાઈવ ક્લાસ પણ શરૂ થઈ જશે. તો આ કોર્સની અંદર જોડાવા માટે અથવા તો આ કોર્સ રિલેટેડ હજી પણ તમારા માઇન્ડની અંદર કોઈ કન્ફ્યુઝન છે તો તમે દોસ્તો કોન્ટેક્ટ કરી શકો છો 8866605548 ઉપર અને એ પણ 24/7 સપોર્ટ. તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમારું એડમિશન આ બેચની અંદર કન્ફર્મ કરાવો અને NEET 2025ની અંદર ડોક્ટર બનવાનું સપનું જે છે એને 100% સાકાર કરીને સાબિત કરો. વિદ્યાર્થી મિત્રો, આજના સેશન આપણે અહીંયા એન્ડ કરીએ. નેક્સ્ટ સેશન ફરી મળીએ, ત્યાં સુધી બાય બાય, આવજો.